Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અમે થઈ ગયા છે રેડી અને આજે છે સાતમ અને બંસી પણ જઈ આવી લોહી 2 દિવસ અને કે સાતમ આઠમ
સાતમ આવી ગઈ લોચ. મેં કાંઈ વિડીયો ઉતાર્યો નથી આ વખતે, કારણ કે બધા હતા તો બેઠા રહ્યા, એટલે કાંઈ વિડીયો શૂટ નથી કર્યો. પણ કાલે રાતે મયુર મને તેડી ગયા એટલે આવી ગયા અમે બધા. અને અહીંયા આવી ગઈ છે ફૂલ ફેમિલી, એટલે કે દીદી ને બધા લોકો આવી ગયા અને છોકરાઓને તો ધમાલ છે.
ફેમિલી, ફઈના છોકરાઓ
તો ચાલો બધાને મળાવીએ. અને
અને બંસી સાતમ આઠમ આ વખતે બમાવાળા કરવાની પહેલી વાર, કેમ કે બધા આવવાના હોય અને વેકેશનમાં જ અમે ભેગા થઈ એટલે
હા, તો હવે અવાજ આવતો જ હશે પાછળ.
પાછળ ધમાલ છે. અને આજે જ વિડીયો અપલોડ થશે આ સાતમનો, ટ્રાય કરશું સાંજે અને 2 દિવસ કન્ટિન્યુ વ્લોગ આવશે એટલે જોવાનું ભૂલતા નહીં. અને ફૂલ ફેમિલી છે. સાતમની શું રસોઈ બનાવી આ છે પાયલ. પાયલબેન કેમ છે? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જલસા જલસા.
જોતા હેરે તો જાઓ કતરાય.
કતરા.
હાય રુદ્ર, ભાનાબેન નો છોકરો. આ છે ત્રિષા, પાયલબેનની છોકરી. આ છે અમારો કલાકાર, જાબાદ કલાકાર. એને ઓલો કરી દેતો, ઓલો આપણો આંખ કઈ તો આમ
એક નેણ ઉતર નેણ.
નેણ નેણ શું કે સાવન. હાય વંદવ્યા, કેમ છે? બોલ તો ખરો. આને તમે ઓળખો જ છો, આ મિની યુટ્યુબર.
મિની યુટ્યુબર.
હાવ કેમ છે?
હાવ.
આ બે ભાભી નણંદ પાહા પાહા બે નાઈ લીધું લાગે.
ના રે ના આવે.
ભાણાબેન અને ભાણાબેન તો હવે મળી લીધા અને આમ બે હેરખાથી મળ્યા. જો ભાણાબેને મને
લે મીંદરા.
જો આ નખ એને માર્યો છે. વૃંદા ભાઈ દિયા સાચું બોલ.
ખોટું બોલે દિયા.
નહીં, હું એકચ્યુઅલી કસમ ખાઉં છું ભાણાબેન મને. એમાં એવું છે કે મેં હે ને મારી બેનને ચારો કર્યો હતો ને એટલે. હાય કલી, કેમ છે? હાય કલી, કેમ છે? અને આ છે દિયા, અમારા ઘરમાં સૌથી છેલ્લે નાવામાં હોય છે આ દિયા. જો બધાએ નાઈ લીધા અને આને પણ થોડોક એ આઈ કેટલા ભરે આખા ઘરનો ટાઈપ. હાય બનશે. આ નાય ન હોય ને આવા કરે ખ્યાલ. તો બધા બેસી ગયા ને હવે અત્યારે અમારે કરવાનો છે ફરાળ. આ તો રેડી રેડી છે, કમ્પ્લીટ છે. ના ના, આજ ફોટો પાડવા તૈયાર થઈ ગયા અત્યારે કમ્પ્લીટ. અને પછી હમણાં કોઈ જડશે નહીં કે બધા થોડાક વ્યસ્ત થઈ જાય, કેમ કે અમારે બેઠક વ્યવસ્થા હોય. પીપી અને હા, અને દિયા પાસે બહુ રહી છે માયરા.
જો માયરા આવી ગઈ. માયરા, હાલો ચાલો રેડી.
ફોટો પાડવો કે નથી પાડવો? હું પીપી પીપી ગંધાવો.
રાખડીને દે એવું.
આહા ટમાટર હું બોલી બડે મજા તમે બોલજો.
બાબા એમ કહે કે ગોપીના શું કરો?
વાહ ટમાટર હું બોલી આહા ટમાટર વો ટમાટર.
ખાવા હાટુ તો આવી
સૂટ રમો, સૂટ. ભાણાબેન, સૂટ રમવાનું કઈ દે એકવાર છોકરાને.
કોને કોને મને
ભાણાબેન તો મોઢું હતાડે. ઈવતી શું ગુનો કર્યો મમ્મી? જો દેખાઈશ
પોતાને કઈ દેખાય ઈને કઈ નથી, ખોટા મારા બાના દેખાતી સીટલો પર કાના નખ આ નખ હોય સીટલા ન
ના દેખાય? નખ નખ જરીએ જો નખ.
કોઈ ભરે નહીં, ખોટા ખોટા બાના દેસતી.
ખા કસમ.
હા,
આ નહીં, આ નહીં, આ નહીં.
આ ને આ હું કે ભાના પેલા પહેલેથી ના છે આ ને આ.
હા, ભાણાબેન આપણે કસમ ખાતા આ
એને પાણી પીવડાવી દે. એમ નહીં, એમ નહીં.
એ નહીં, એ ના. હા ભાઈ, ખરેખર તારા છોકરો મોટો થાય કલાકાર થાય મોટો. તારે ઉપાધિ હકીકતમાં બહુ બધી એક્ટિંગ આવડે એને.
પછી રોકા લાઈશે કે બર્ગર છે પછી?
જોઈ લે, જોઈ લે, હવે પાછો બર્થડે બોય લાગે.
મમ્મી ના ઉધરો ઉપડી જાય ને તો બંધ જ નહીં થાય.
એટલે હમણાં કેમ ફોટામાં આખું આમ કરતો હતો? ગમે યા દિયા જીમ નાખીને પડી.
ના રે ના, તો દિયા પાસે છે. ના, ડોકુ પાસે.
એ ઓલી પગ ઓલી પગ ઓલી
બાથરૂમ બાથરૂમ
ઓલી ના આંખ બહુ જવા દે.
જોઈ લ્યો, જોઈ લ્યો. પાયલ એને રેવા દે. યો માં બિચારી.
મામા દીકરો
હો હા હો હો, જમી લીધું?
શું છે? હા કે હા, ના કે ના.
જમી લીધું?
ના, મોઢામાંથી બહાર કાઢ નાખ.
હા, જમી લીધું.
હાય કહી દે, હાય કહી દે, હાય કહી
હાય. બહુ મસ્ત તૈયાર થઈ ગઈ માયરું.
દે. કેપ પહેરે દેતા.
કેમ કહી તો કેપ કહી તો જલ્દી આ ગેમ રમે.
આ ભાઈને નથી રમવા દેતા તો આ ફરિયાદ કરવા ગયો હતો, મારા મારી.
ના.
તો બધા બેસી ગયા સાતમનું ખાવા, બધા નાહી ધોઈ કમ્પ્લીટ થઈને. આ જોઈ લ્યો છોકરાઓ, હાય હાલે ને બધું ના, તો વાંધો નહીં. અને બાપા માટે તો ભાઈ સાતમ ને આઠમ હોય તોય રોટલી એના માટે તો ફિક્સ કરવાની જ. જો સાતમનું બનાવ્યું, આ તો જો કે લીધું તૈયાર. ચવાણું છે, ચંપાકલી ગાંઠિયા, ફાફડી ગાંઠિયા ઉપડી ગયા જો કે. પછી આ વખતે મેસૂબ બનાવ્યો કાજુ વાળો. મારે બેન કેવો છે? ખરે ખોટા કરી સાચું. પછી થેપલા પણ ઉપડી ગયા. પછી આમાં પણ ચક્કરપારા છે, ચવાણું છે, અને આમાં છે આને શું કહેવાય, ઓલી કઈ જીરાપુરી, ફરસીપુરી, એ બધા બહુ ખાય. અને ખીચડી ને દહીં ને એ તો બધું હોય જ. અને બધાએ જમી લીધું ને હવે અમે બધા બેસીએ. આ લોકો વોલીબોલ રમે, આ લોકો ફૂલ રેકેટ રમે, અને આ બે તો સ્પેરમાં છે અમારા માણસો, એક અહીં છે ને એક અહીં છે. હાય સર, અય હાય. એ તમારે તરત સ્વેગ બતાવી દે. શું કે આજનો સાતમનો દિવસ?
હારી ગયા, હારી ગયા.
તું રમેશ? હા,
તો રમતા તો હોય ને બધા સાતમ.
હું ક્યારેય નહીં.
હા, મયુર તો ક્યારેય નહીં.
તો ભાઈ પવન પણ બહુ છે હે ને,
અને વરસાદ આવ્યો નહીં, અમે રાહ જોઈએ કે વરસાદ આવી જાય તો સારું, પાણી ન પાવું પડે માંડવીમાં, પણ વરસાદ આવતો નથી.
પણ રેડે રેડે અત્યારે ફૂલ આમ વાતાવરણ તો ફૂલ એવું છે કે આવે એવું.
અંધારું સવારનો છે. અને બસ જો બધા આજે તો શું કહેવાય ભેગા હતા તો થોડીક વાર રમતા હતા. અને હવે
આપણે રમતા નથી.
ના, બસ રહેવા. તો કોણ કોણ લોકો રમે?
અરે હું હમણાં કાકીને તેડવા ગયો ને તે આપણે એક હગા હે વાલી વાલી કાકીના કહું કે તે આમાં મળ્યા ને તો એ છોકરા હરખાઈ ગયા કે હાલો આપણે જઈએ.
અને
એમ કે હાલો હાલો મારે ઘેર. એ આપણા ડેઈલી લોક જોઈને મમ્મી કે આ ભાઈ હાવ એ કે હમણાં કંટાળી દે કે. ઓકે એક કામ કર, હાલો બામા વાળા તમે.
ઘણા બધા લોકો એવી રીતના પડતા હોય. તો ચલો હવે આજે તો અમે લોકોએ બહુ ધમાલ કરી અને રમવા કરતા તો હસવાની બહુ મજા આવે, કારણ કે ઘર ઘરના હોય બધા, એટલે એમાં ફૂલ કોમેડી,
મજા આવે મળે. બહુ હૈસા. એટલે વિડીયો તો ન લેવાય, બાકી તો
ફૂલ કોમેડી હોય એની અંદર, કોમેડીમાં મજા આવે. તો હું એ અહીંયા આવીને હવે પપ્પાના ઘરે તો મારે ન રમે, તો અહીંયા રમે, ઘર ઘરના રમે તો મજા આવે, આમ કોમેડી થાય.
ખાલી ઘર ઘર
કોમેડીનો વિડીયો લેવા જવાનું હોય, બાકી જોરદાર કોમેડી હોય એમાં, ઘણા દાણા દેતા હોય ને ઘણા એવું બધું હોય.
ભાવના ના એવા ઘણા ધતિંગ હોય કે જે આપણે અડી જાય તોય ન આવે.
હા, એટલે બહુ મજા કરી અમે લોકોએ. અને
અને જો અમે વિડીયો ઉતારે એમાં મમ્મી હસતા જાય, મમ્મી.
હવે લાંબો વિડીયો નથી કરવો, તમે જુઓ, કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો,
અને શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. કાલે છે આઠમ અને બધીને હેપી જન્માષ્ટમી એડવાન્સમાં.
તમે એડવાન્સ.
અને કાલે ગામમાં છે મટકી ફોડ, તો હું જવાનો છું, ત્યાંનો પણ વિડીયો આવશે. તો ચાલો મળીએ કાલે આઠમના દિવસે.